તો વાત કરીએ વડોદરાની, તો વડોદરાના ફતેગંજમાં વિધર્મીઓની દાદાગીરી કે જ્યાં વિધર્મીઓએ બે યુવતીને પટ્ટા વડે ફટકારી હતી. ત્યારે શ્વાન સાથે ક્રૂરતા કરી રહ્યા હતા વિધર્મીઓ, જ્યાં યુવતીઓએ આ બાબતે ટકોર કરતા પટ્ટા માર્યા કે જ્યાં યુવતીઓએ પોલીસમાં નથી નોંધાવી ફરિયાદ, ત્યારે પૂર્વ વિદ્યાર્થી અને ભાજપ નેતાએ રજૂઆત કરી.
ફતેગંજ વિસ્તારમાં કેટલાક સમયથી ચાની લારીઓ આજુબાજુ દબાણો વધી ગયા છે. ત્યાં અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે. દુનિયાભરના અસામાજિક તત્વો ત્યાં સાંજે 6 વાગ્યાથી રાત્રે 11-12 વાગ્યા સુધી બેઠા હોય છે. ફતેગંજ વિસ્તારમાં ગર્લ્સ હોસ્ટેલ આવેલી છે, ત્યાંથી સાંજે છોકરીઓ પસાર થતી હોય એની છેડતી કરવાનું આ બધું ત્યાં ચાલુ જ હોય છે. અને 2 અઠવાડિયાથી, એક અઠવાડિયા પહેલાં છોકરાઓને માર્યા હતા, એના વિડીયો બી વાયરલ થયો હતો. 2 દિવસ પહેલાં 2 છોકરીઓ અને 2 છોકરાઓને એ લોકો કૂતરાને મારતા, એટલે છોકરીઓ ના પાડી તો એના લીધે એને બેલ્ટથી માર્યા. છોકરીઓને ફરિયાદ કરવા તૈયાર નથી, એ લોકો ગભરાયેલા છે. એના પરિવાર સાથે હું સંપર્કમાં છું. જો એ તારે તૈયાર થઈ જશે તો અમે સીપી સાહેબને મળવા જઈશું એને લઈને. પર અત્યારે હાલ આ લોકો ગભરાયેલા છે. માંગણી અત્યારે અમે કોર્પોરેશનમાં એટલી આવ્યા છે કે મૂળ જડ આ લારીઓ છે. આ લારીઓ ગેરકાયદેસર છે અને ત્યાં દરેક લારી પર 25-50 ખુરશીઓ રાખી દીધા છે. એ ત્યાં બેસીને બધું ન્યુસન્સ વેલ્યુ ત્યાંથી ક્રિએટ થાય છે. એટલે તાત્કાલિક ધોરણે લારીઓ ત્યાંથી હટાવવામાં આવે.
આજે ફતેગંજના યુવાનો વિકાસ દુબે, જે અમારા કાર્યકર્તા છે, એમની આગેવાનીમાં અમને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા કે ગઈકાલે ફતેગંજમાં જે હિન્દુ છોકરા અને છોકરીઓને માર મારવામાં આવ્યો હતો. ફતેગંજમાં મેઇન રોડ ઉપર ઇલીગલ લારી ગલ્લાના દબાણો છે, ટેબલ ખુરશી મૂકીને તમામ પ્રકારના ધંધા થાય છે. થોડી ઘણી ઇલીગલ એક્ટિવિટી થતી હોય એવી પણ એમની રજૂઆત છે. ડ્રગ્સનો કારોબાર ચાલતો હોય એ પ્રકારની પણ રજૂઆત છે. એ સિવાય સેવન સીઝ મોલની સામેના ભાગમાં અરવિંદ ગાર્ડન છે, એ રોડ ઉપર સ્ટ્રીટ લાઇટ ઓછી છે, સીસીટીવી કવરેજ નથી અને ત્યાં પણ ન્યુસન્સ એક્ટિવિટી ચાલતી હોય એવી ફતેગંજના વિસ્તારના રહીશોની રજૂઆત છે. આ રજૂઆત સાંભળી અને એન્ક્રોચમેન્ટ ડિપાર્ટમેન્ટને સૂચના આપવામાં આવી છે કે ફતેગંજ વિસ્તારમાંથી જે જે લારીઓ ઇલીગલ હોય એને તાત્કાલિક અસરથી ઉઠાવી લેવામાં આવે. પોલીસ કમિશનર સાથે પણ આ બાબતમાં પ્રાથમિક વાતચીત થઈ છે. કમિશનર સાહેબે પણ આ વાતમાં સાથ સહકાર આપવાની બાંહેધરી આપી છે. હજુ પણ પોલીસ કમિશનર સાહેબ સાથે વાત કરી અને લોકલ રહીશો સાથે સંકલનમાં રહી અને જે કોઈ ઇલીગલ એક્ટિવિટી ચાલે છે અને રહીશોને તકલીફ પડે છે એ ના પડવી જોઈએ એ બાબતમાં.